ધ્યાનનો દીકરો રેડી થઈ ગયો છે. ધ્યાન ચા પીવી છે. ચા પીવી છે બેટા? ચા પીવી છે? પછી પપ્પા પીવડાવો. પપ્પા ચા પીવડાવે પછી. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો જીગાભાઈ. આજે ઘણા સમય બાદ બ્લોગ વિડીયો બનાવવા જઈ રહ્યો છું, કારણ કે નોકરીમાં એટલા વ્યસ્ત હોવાના કારણે, નોકરીમાં તેમજ ઘરે વ્યસ્ત હોવાના કારણે સમય મળતો ન હતો. તો આજે બ્લોગ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. આજનો બ્લોગ વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે. આજના બ્લોગ વિડીયોની વાત કરીએ તો આજે અમે એક અઠવાડિયાથી કંટાળી ગયા છીએ. પાણી આવતું નથી, પાણી માટે ખૂબ વલખા મારીએ છીએ, આજુબાજુમાંથી પાણી ભરીએ છીએ અને સાથે સાથે જ પાણીની પાઇપલાઇન બ્લોક થઈ ગઈ છે. તો આજે પાઇપ લાઇનનું કામકાજ કરવાનું છે. ધનસુરા ગ્રામ પંચાયતમાં જાણ પણ કરી કે ભાઈ પાણી આવતું નથી, છતાં પણ પંચાયતવાળા એમ કહે છે કે અમારી પાસે માણસો નથી, તમે બહારથી માણસો લાવો અને ખોદો અને રિપેરિંગ કામકાજ કરો. તો ચાલો, આપણે બહારથી પણ માણસો મળ્યા નહીં, તો ચાલો જાતે જ આપણે ખોદવાનું શરૂ કરી દઈએ છીએ. અને પાણીની જે લાઈન બ્લોક થઈ ગઈ છે તે બ્લોકને આપણે શરૂ કરવાનું છે, કારણ કે ઉનાળાની અંદર પાણી વગર, પાણી એક પ્રાથમિક જરૂરિયાત હોય છે, પાણી વગર રહેવું બહુ મુશ્કેલ થઈ જતું હોય છે. તો ચાલો, અત્યારે વાગવા આવે છે સવારના 8:30 વાગવા આવે છે, આપણે રેડી થઈ ગયા છે. અને આ તમે જોઈ શકો, 8 વાગવા આવે છતાં ઊંઘી રહ્યા છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે અત્યારે આપણે ચાય પીવાની છે, ધ્યાન મમ્મીએ ચાય બનાવી છે, તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. આ આપણે ઘરમાં આવી ગયા છે. આ ધ્યાનો દીકરી છે, આપણું બચ્ચું નાનું, તમારા બધાનું ફેવરાઇટ, તમારા બધાનું ધ્યાનું. ધ્યાનું બાય બાય કઈ હેલો કહી દેજો. હેલો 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 કરો. હા, તો ચાલો, આ ધ્યાનોની મમ્મી છે. શું બનાવ્યું છે તમે?
ચા.
કેમ જોરથી બોલવાનું રાખો.
ચા બનાવી છે, વેફર.
વેફર બનાવી છે. હા, તો ચાલો, આ ધ્યાનને છોકરો તમે જોઈ શકો વેફર ખાય છે, આપણે પણ ખાવાની છે. આ ચા બનાવી દીધી છે. સવાર સવારમાં મોર્નિંગમાં ચા એક ખૂબ મહત્વનું છે, કારણ કે જો તમે ચા ના પીવો તો આખો દિવસ ખરાબ જતો હોય છે. તો ચા માટે આપણે છે એક ચા લાવે છે, ચા પીવાની છે, ફ્રેશ થવાનું છે. વાહ વાહ, સુપર ચાય બનાવી છે. તો ચાલો, આપણે વેફર બનાવી છે, કાતરી બનાવી છે, કાતરી ખાવાની છે. આ ધ્યાનનો દીકરો રેડી થઈ ગયો છે. ધ્યાન ચા પીવી છે. ચા પીવી છે બેટા? ચા પીવી છે? પછી પપ્પા પીવડાવો. પપ્પા ચા પીવડાવે પછી.
આ ધ્યાનુની મમ્મી છે, ધ્યાનુની ચાચી છે, જો ડાકોરમાં નોકરી કરે છે. એમનો ઓનલાઈન વિડીયો કોલ આવે છે, નર્સમાં છે, ડાકોર સિવિલમાં છે. અને ધ્યાનુ દીકરી સાથે વાત કરવી છે તે વિડીયો કોલ આવ્યો છે. ધ્યાનુ દીકરી વિડીયો કોલ ઉપર વાત કરે છે.
બસ કરે.
આ અમારા પાડોશીમાંથી આવી ગયા છે. આ લખીભાઈ આવી ગયા છે. આમનું નામ છે લખીભાઈ છે, પડોશના ડોન છે તેઓ. તેમને લાડમાં કાર્યો બલાડો કહેવામાં આવે છે. આવી ગયો છે.
લે ગાડી.
અને અમારા દાદી છે. આ જેનું જો તોફાન કરે છે, વિડીયો કોલ ઉપર વાત જ નથી કરતી. બેટા, વાત કરો કે વિડીયો કોલ ઉપર?
અહીં સેવું જો જેમ જો સેવું ગયું છે ત્યાં.
એ સેવભાઈ આવેલા, એ આ લે સેવડો આવ્યો ના, ए सेवड़ा भाई देखो, सेव भाई है ना वीडियो कॉल में बात कर रहा है। सेव का वीडियो ब्लॉग में आ जाएगा। ये देखो सेव भाई आए, ध्यानु के साथ बात कर रहा है। ध्यानु बेटिया देख रही है वीडियो कॉल में।
શ્રેય આવે છે કેવું સબિયાડા.
તો મિત્રો ચાલો, આજે એક અઠવાડિયાથી પાણી આવતું નથી, પાણીનું કામકાજ કરવાનું છે, ખોદવાનું છે. તો મેં ગઈકાલે રાત્રે જ એડવાન્સમાં ખોદી નાખ્યું છે. સાંજના 7 વાગ્યાથી ખોદેલું તે અત્યાર સુધી ખોદી નાખ્યું છે. તમને બતાવું છું, પાણી વગર બહુ સમસ્યા થાય છે. આટલું છે, આ ગોળેલું છે અને આ પાઇપ આવી ગઈ છે. માત્ર 2થી 2.5 ફૂટ પાઇપ હતી. અને આ મારું કનેક્શન છે, આ કનેક્શન જાય છે, અહીંથી જાય છે. તો એક અઠવાડિયાથી હેરાન પરેશાન થઈ ગયા હતા અને ખૂબ મહેનત કર્યા બાદ જાતે તીકમ ને પાવડા વડે જાતે જ ગોળ્યું છે, કોઈ માણસ ન મળ્યા. હવે આનું કામકાજ કરવાનું છે. બહુ હેરાન થઈ ગયા છે, પાણી વગર બહુ પરેશાન છે. તો વ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. તો મિત્રો ચાલો, તમે જોઈ શકો છો આ દેશી તીકમ છે. તીકમ લઈને આ ગોળવાનું સ્ટાર્ટ કરી દીધું છે આપણે. પાણી આવતું નથી, હેરાન થઈ ગયો છું. એટલે આખું આ કહેવત છે ને એકદમ સાચી છે. જાતે ગોળવાનું સ્ટાર્ટ કરી દીધું છે આ. કારણ કે બીજા કોઈના પર હશે આપણે બે રહીએ તો આપણે ભૂખે મરીએ એવી વસ્તુ છે.
ભાઈ બંધ મળી જાય ને લગતી તને મસ્ત બધા.
રાતે અડધું મેં રાત્રે ગોળેલું, બરાબર થોડું રાત્રે મેં અડધું ગોળેલું, અડધું બાકી રહી ગયેલું.
આ તો કે ખાલી ખાવાનું.
તો મેં કીધું સવારમાં ગોળશું એમ કહીને અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે આપણે.
મોજડી આવી જો, એટલી ઘોર બેદરકારી કહેવાય. આ છે ગ્રામ પંચાયતમાંથી મોજડી નીકળી છે, બોલો. પછી પાણી ક્યાંથી આવે, વિચાર કરો તમે. આ મિત્રો, એક દિવસની ભારે જહેમત બાદ ખોદકામ કર્યું. ખોદકામ કર્યા બાદ તેમાંથી કનેક્શનમાં આમ તો પહેલાં એવું લાગ્યું કે નાનું કપડું હોય એવું લાગ્યું, પણ કપડાને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો પણ અંદરથી કપડું બહાર જ ના નીકળ્યું. અને ત્યારબાદ જે પાઇપ હતી એ પાઇપને કટિંગ કરી અને પાઇપને કટિંગ કર્યા બાદ અંદર જોયું તો અંદરથી એક આખી મોજડી નીકળી. આમ જોવા જઈએ તો એ મોજડીના કારણે પાણી મારા ઘરે આવતું ન હતું. અમે છેલ્લા એક અઠવાડિયાથી બહુ જ કંટાળી ગયા હતા. આમ એ પાઇપને કટિંગ કરી, કટિંગ કર્યા બાદ તેની અંદરથી મોજડી કાઢી, ત્યારબાદ અમારા ઘરે પાણી આવ્યું. આમ તો પાણી વગર ખરેખર બહુ મુસીબત હોય છે. પાણી વગર શું કરવું? તો ત્યારે 6 દિવસ એટલે કે એક અઠવાડિયાના સંઘર્ષ બાદ પાણી આવ્યું. ત્યારે આજે ઘરમાં ખુશીનો માહોલ છે. આમ ઘણીવાર એવું બનતું હોય છે કે પંચાયતની બેદરકારી કે કોઈકની બેદરકારી કે કોઈ પાડોશીના ઘરે કે ગમે ત્યાંના ઘરે કનેક્શનની પાઇપલાઇન તૂટી ગઈ હોય, તે સમયગાળા દરમિયાન કોઈ વ્યક્તિ પાઇપમાં લુગડું નાખે કે કોઈકને કોઈ વસ્તુ નાખી દેતા હોય છે કે ભલે બીજો વ્યક્તિ પરેશાન થતો હોય છે. આમ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.